હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે માત્ર એક ચમચી તેલમાં ફરાળી ક્રિસ્પી ચટપટો ટેસ્ટી એવો નવો નાસ્તો. સાથે આપણે farali chutney પણ બનાવીશું. તો આપણે farali appe અને farali chutney બહુ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં કડાઈમાં આપણે અડધો કપ જેટલા સાબુદાણા અને એક કપ તો સામો, તો વ્રત કે ઉપવાસ માટે તમે જે વાપરતા હોય એ મોરિયો કે સામો ખીચડી માટે જે વાપરીએ એ મેં ઉમેર્યો. મિક્સ કરી મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ જેવું ચલાવતા રહીને શેકી લેવાનું છે. આ રીતે ત્રણથી ચાર મિનિટ જેવું મેં શેકી લીધું. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે એક બોલમાં કાઢી અને ઠંડુ થવા દઈશું અને પછી આપણે ઇન્સ્ટન્ટ ફરાળી અપ્પેનો લોટ એનો દળી લઈશું. સાથે સાથે અડધોથી પોણો કપ જેટલા શિંગદાણા, તો અહીંયા મેં શિંગદાણા થોડા અપ્પે માટે પણ લીધા છે અને થોડા ચટણી માટે. તો એ રીતે શિંગદાણા તમને જો વધારે ટેસ્ટ ભાવે તો એક કપ જેટલા શિંગદાણાને આ રીતે તમારે શેકી લેવાના છે. શિંગદાણાને પણ એના ફોતરા નીકળે ત્યાં સુધી તો એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે તમારે એક પ્લેટમાં કાઢી ઠંડા કરી લેવાના અને પછી શીંગના ફોતરા કાઢી રેડી કરી લેવાના. અહીંયા હું અપ્પેનો લોટ દળવા માટે અગારોનું રોયલ મિક્સર ગ્રાઇન્ડર વાપરી રહી છું, જે નવસો વોટનું છે અને એમાં આ રીતે ત્રણ સ્પીડ આવે, લો, મીડિયમ, હાઈ અને સાથે પલ્સ મોડ પણ આવે છે. અને આ રીતે કોમ્પેક્ટ એનું આવું બોડી ઓછી જગ્યા રોકે એ ટાઈપનું છે. સાથે એમાં ગ્રીપ પણ આ રીતે બહુ પ્રોપર એવી આવે છે અને એમાં ત્રણ સ્ટેનલેસ સ્ટીલ જાર આવે છે. તો નાનો જાર ચટણી માટે પેસ્ટ બનાવવા માટે, સેકન્ડ આ જાર છે એ લોટ દળવા માટે કે હળદર દળવી, ધાણા જીરું દળવું એના માટે છે. અને ત્રીજો જે જાર છે એ જ્યુસ કે પછી તમે ઢોસા બેટર કે ઘરે બનાવતા હોય તો એના માટે. તો આ રીતે ત્રણેય એના જાર છે. હવે આપણે આ રીતે મેં મીડિયમવાળો જે લોટનો ગ્રાઇન્ડિંગ જાર હોય એ લઈ લીધો છે. એમાં આપણે સાબુદાણાનું મિશ્રણ ઉમેરી દઈશું અને આપણે એને દળીશું. દળવા માટે આ રીતે જ્યારે મિક્સર જારમાં તમારે એની ગ્રીપ હોય એ રીતે ઇન્સર્ટ કરી દેવાનું અને ત્રણ મોડ છે, તો લો, મીડિયમ અને હાઈ અને પલ્સ પણ કરી શકો.
તો પણ અહીંયા આપણને દરદરો જે રવો હોય એવું આપણને આ લોટ જોવે, તો તમારે પલ્સ કરવાનું કે પછી મીડિયમ ગ્રાઇન્ડિંગ પર આ રીતે અડધી મિનિટ જેવું તમે દળશો એટલે એકદમ પરફેક્ટ એવો લોટ રેડી થઈ જશે. આ રીતે મેં એને ઉતારી લીધું અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવો લોટ રેડી થઈ ગયો. જેટલો તમને જોવે એટલો તમારે કાઢી લેવાનો. તો અત્યારે એક કપ જેટલો હું વાપરવાની, બીજો બચેલો તમે સ્ટોર કરી શકો. હવે જે જ્યુસિંગવાળો મિક્સર જાર મોટો છે એ લઈ લઈશું. એમાં એક ઇંચ આદુના ટુકડા, બેથી ત્રણ લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, અને અડધો કપથી થોડા ઓછા શેકેલી શીંગના દાણા જે આપણે શેક્યા એના ફોતરા કાઢી મેં ઉમેર્યું અને આપણે પહેલાં એ ત્રણેય સામગ્રીઓને દરદરી એવી વાટી લેશું. તો આ રીતે ખોલીશું મિક્સર જારને અને તમે જોઈ શકો છો આ રીતે દરદરું એવું મિશ્રણ રેડી થશે. હવે આપણે એમાં અડધો કપ દહીં અને પોણો કપ જેટલું પાણી ઉમેરીશું. તો અહીંયા મેં એક કપ લોટ લીધો છે, તો તમારે આ રીતે દહીં અને પાણીનું માપ આ રીતે લેવાનું અને એક કપ આપણે એમાં લોટ ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન જેટલું જીરું, મીઠું દોઢથી બે ટીસ્પૂન જેટલું, તો સિંધવ મીઠું ઉપવાસમાં તમે જે ખાતા હોય એ ઉમેરવાનું અને પલ્સ મોડ ઉપર મેં એને આ રીતે પીસી લીધું. આ રીતે પલ્સ કરી તમે એને માત્ર થોડી સેકન્ડો માટે મિક્સ કરશો એટલે બેટર તમે જોઈ શકો છો. જો જરૂર લાગે તો થોડું એક બે ચમચી જેટલું પાણી પણ ઉમેરી શકો, પણ પરફેક્ટ એવું બેટર રેડી થઈ ગયું. બેટરને આપણે એક બોલમાં આ રીતે કાઢી લઈશું અને મિક્સર જારમાં પણ થોડું પાણી એક ચોથાઈ કપ જેટલું મેં ઉમેર્યું અને રિન્સ કરી એ પાણી પણ મેં ઉમેરી દીધું. બેટર અહીંયા તમને આવું જોશે તો જરૂર લાગે એ પ્રમાણે તમે પાણી વધુ ઓછું થોડું ઉમેરી શકો. તો બેટર બહુ જાડું પણ ન હોવું જોઈએ, બહુ પાતળું પણ ન હોવું જોઈએ, આવું હોવું જોઈએ. આપણે એમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને એક ચોથાઈ કપ જેટલું ખમણેલું બટેટું ઉમેરીશું. બટેટાના જગ્યા પર તમે દૂધી ખાતા હોય તો દૂધી પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે, ઢાંકી પાંચ મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. ચટણી માટે નાનો મિક્સર જાર લઈ લઈશું અને એમાં આપણે બે લીલા મરચાં, એક કપ લીલા ધાણા ડાળખા સહિત ઉમેરી દઈશું, એક ટીસ્પૂન જેટલું જીરું, એક મુઠ્ઠી જેટલા શેકેલા શિંગદાણા મેં ઉમેરી દીધા છે. તમે વધુ ઓછા અને ફોતરા કાઢીને પણ ઉમેરી શકો. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, એકથી બે ટીસ્પૂન જેટલું બૂરું કે પછી ખાંડ ઉમેરી દેવાની, અડધા લીંબુનો રસ અને આપણે એને વાટી લઈશું. વાટતા ટાઈમે જો જરૂર લાગે આપણને કે એમાં પાણી કે દહીં ક્રીમી ટેસ્ટ જોવે તો દહીં મોળું હોય એ ઉમેરવાનું, નહીં તો પાણી પણ ઉમેરી શકો.
પલ્સ કરીશું અને આ રીતે ચટણી આપણે વાટી લઈશું. તો મને થોડા પાણીની જરૂર પડી તો મેં બહુ થોડું અમથું પાણી આ રીતે ઉમેરી દીધું અને ચટણી વાટી રેડી કરી લીધી. એકદમ પરફેક્ટ એવી તમે જોઈ શકો છો ચટણી રેડી થઈ ગઈ. હવે બેટરને રેસ્ટ થતાં પાંચ મિનિટ જેવું થઈ ગયું. આ રીતે બેટર થોડું થીક પણ થઈ જશે. હવે આપણે એમાં એક ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે અપ્પે બનાવવા માટે બેટર રેડી થઈ ગયું. બેટર આવું હોવું જોઈએ એ ખાસ ધ્યાન રાખવાનું છે. પાતળું જાડું, બહુ જાડું હશે તો કડક અપ્પે થશે, એકદમ પાતળું હશે તો બરાબર નહીં બને, એ તમારે ધ્યાન રાખવાનું. અહીંયા મેં અપ્પે પેન ગરમ કરી લીધી અને ગેસની ફ્લેમ અપ્પે પેન ગરમ થઈ જાય પછી લો ટુ મીડિયમ કરી દઈશું. અને આ રીતે ઘીના ટીપા થોડા આ રીતે તમે તેલ પણ ઉમેરી શકો અને તલ ખાતા હોય ઉપવાસમાં તો ઉમેરવાના છે, નહીં તો સ્કીપ કરી દેવાના. આ રીતે એક એક ચમચી ભરી બેટર તમારે આ રીતે અપ્પે પેનમાં આ રીતે મૂકી દેવાનું અને પછી ઢાંકી આ રીતે ફ્લફી ઉપરથી ફૂલી જશે. લગભગ બે મિનિટ જેવું લાગશે. સ્લો ફ્લેમ પર બે મિનિટ જેવું મેં થવા દીધું. વચ્ચેના અપ્પે છે જલ્દી થશે કારણ કે ડાયરેક્ટ ફ્લેમ એના પર આવશે. અને પછી જો તમને લાગે તમે ફરતું ફરતું ફેરવીને પણ કૂક કરી શકો. પછી હળવા હાથે આ રીતે અપ્પેને ડીમોલ્ડ કરી અને તમારે એને ફ્લિપ કરી લેવાના. આ રીતે આપણે બધા અપ્પેને આ રીતે ફ્લિપ કરતા જઈશું અને કૂક કરતા જઈશું. તો એકદમ પરફેક્ટ એવા બે સાઈડથી ફૂલી જશે. ક્રિસ્પી કરવા માટે તમે વધારે ઘી કે તેલ ઉમેરી શકો અને બે સાઈડથી ફૂલી ગોલ્ડન એવા થઈ જાય ત્યાં સુધી તમારે થવા દેવાના. પાછા મેં બે મિનિટ જેવા થવા દીધા. તો લગભગ પાંચ મિનિટ જેવું લાગશે બે સાઈડથી કૂક કરવામાં. આ રીતે ગોલ્ડન કલર પ્રોપર આવી જાય, તમે જોઈ શકો છો પરફેક્ટ એવા કૂક થઈ ગયા. આપણે બે સાઈડથી આવા થઈ જાય એટલે અપ્પેને બહાર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા અપ્પેને પણ કૂક કરી લઈશું. તો આ રીતે બહુ ક્રિસ્પી એવા બહારથી અંદરથી સોફ્ટ એવા અપ્પે રેડી થઈ ગયા. બનાવેલી ચટણી સાથે ગરમા ગરમ અપ્પેને સર્વ કરીશું. તો વ્રત કે ઉપવાસ માટે બાળકોથી લઈ મોટા બધાને ભાવે એવા ઇન્સ્ટન્ટ બહુ ટેસ્ટી એવા બહારથી ક્રિસ્પી અંદર પોચા એવા ફરાળી અપ્પેની રેસિપી એકવાર ટ્રાય કરજો. તો આ રીતે તમે જોઈ શકો છો ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા ચટણી સાથે તો ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો સાંજ માટે વ્રત કે ઉપવાસમાં એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.